નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના ઠીકરિયા ગામમાં ગણેશોત્સવ પ્રસંગે શોભાયાત્રા યોજાઈ હતી. ગણેશોત્સવ એ હિન્દુ ધર્મમાં ખૂબ મોટો પર્વ તરીકે ઉજવવામાં આવે છે. દરેક કામની શરૂઆત હિન્દુ ધર્મમાં ગણેશની પૂજા અર્ચના કરી શરૂ કરવામાં આવે છે. ઠીકરિયા ગામના યુવાનો દ્વારા રંગેચંગે ગણેશ ભગવાનની મૂર્તિ સાથે શોભાયાત્રા યોજાઈ હતી, જે ગામના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પહોંચી હતી. યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. યુવાનો તેમજ યુવતીઓએ ગરબે ઘૂમી ગણપતિની પૂજા અર્ચના કરી હતી. ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નારાઓથી ગામનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે સાથે ગામના આબાલ વૃદ્ધ તેમજ બાળકો સહિત મહિલાઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા, ગણપતિના રંગે રંગાયા હતા. TAHELKA news સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.